નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યા નગરી તો ફૂલોથી શણગારવામાં આવી રહી છે, પણ Vadodara નગરી પણ બાકી નથી. જી હા દર્શક મિત્રો, Vadodara ના અલગ અલગ વિસ્તારમાં એક રામની નગરી બનાવવામાં આવી છે. સ્પાર્ક ટુડેની જે ટીમ છે સલાટવાડા ખાતે આવી છે અને આપ જોઈ રહ્યા છો ભગવાન રામની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, થોડાક જ કલાક બાકી છે, એવામાં પણ Vadodara ના અલગ અલગ વિસ્તારમાં ભગવાન રામના મોટા મોટા કટઆઉટ લગાવવામાં આવ્યા છે, તોરણો લગાવવામાં આવ્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું પણ કટઆઉટ અત્યારે અહીંયા આગળ લગાવવામાં આવ્યા છે. Vadodara હવે રામમય બની ગયો છે. જ્યાં દર્શક મિત્રો, જે રીતે હનુમાનજીનું મંદિર હોય કે તમામ કાલા ઘોડા પર હોય કે પછી અલગ અલગ વિસ્તાર હોય, ત્યાં આગળ એક જ નારો લાગી રહ્યો છે, જય શ્રી રામ. અને જય શ્રી રામ સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના પણ કટઆઉટ લગાવવામાં આવ્યા છે. કાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરાવશે, એવામાં પણ સલાટવાડાના તમામ જે લોકો છે, વેપારીઓ છે, એમના દ્વારા અલગ અલગ જગ્યાઓ પર કટઆઉટ લગાવવામાં આવ્યા છે. શું કહેશો, કેટલી ખુશી આપને થઈ રહી છે?
બહુ ખુશી થઈ રહેલી છે અમારે. જે રામ મંદિર બની રહેલું છે આપણું, જે 500 વર્ષથી આપણું જૂનું ઇતિહાસ ચાલતું હતું, એ ઇતિહાસ આજે પૂરું થવામાં આવશે. ગઈકાલે જે રામ મંદિર આપણું છે, આપણા દેશનું, આપણા ભવિષ્યનું બહુ સારામાં સારું છે.
કેવી તૈયારીઓ આપે કરી છે અને અત્યારે અહીંયા શું શું લગાવવામાં આવ્યું છે?
તૈયારી તો ફૂલ ઝડપથી ચાલુ છે અમારી. અહીં ગઈકાલે ડીજે રાખવામાં આવ્યું છે, બેઠું ડીજે રાખશે અને સાઉન્ડ સિસ્ટમ પૂરી લાગવાની છે અને આરતી કરવામાં બી આવશે.
અને પ્રધાનમંત્રી
મોદીજી છે આપણા, એ તો આપણા લાખોમાં નહીં કરોડોમાં એક છે, એમની વારસાદ નહીં થાય. મોદીભાઈ એટલે આપણા સૌથી મોટા મોટા મોદીભાઈ છે, બીજા કોઈ નહીં કહેતો. જય શ્રી રામ.
જય શ્રી રામ. અને જે રીતે આખા અયોધ્યા નગરીમાં શણગાર કરવામાં આવ્યો છે, Vadodara થી આપણા તમામ જે યુવાઓ છે ત્યાં ગયા છે, ફૂલોથી આખી અયોધ્યા નગરી સજાવવામાં આવી રહી છે. એને લઈને જ Vadodara ના સલાટવાડા ખાતે પણ આપ જોઈ રહ્યા છો કે જે અયોધ્યામાં જે માહોલ દેખાઈ રહ્યો છે એવો જ માહોલ અત્યારે સલાટવાડામાં દેખાઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર ભગવાન રામના જે મોટા મોટા કટઆઉટ લગાવવામાં આવ્યા છે અને એવી રીતે જ આપ જોઈ રહ્યા કે તમામ જે તોરણો છે, ભગવાન રામની ઝંડી છે, એ અલગ અલગ કટઆઉટ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના બી લગાવવામાં આવ્યા છે. અને મારા વિડીયો જર્નલિસ્ટ આપને બતાવી રહ્યા છે કે જે અયોધ્યામાં ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા કરવામાં આવશે અને એવામાં આખા ભારતમાં એક જ નારો અત્યારે જોવા મળી રહ્યો છે, જય સિયા રામ. લઈએ.
જે રીતે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, અત્યારે આ જે નજારો છે, હા, તમામ જગ્યાઓ પર Vadodara ના અલગ અલગ વિસ્તારમાં ભગવાન રામના મોટા મોટા કટઆઉટ લગાવવામાં આવ્યા છે અને એવામાં પણ તમામ જે ટુ વ્હીલર હોય કે ફોર, હા, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, તમામ જગ્યાઓ પર અત્યારે આપ જોઈ રહ્યા છો જે રીતે ભગવાન રામની નગરી અયોધ્યા તો સજાવવામાં આવી રહી છે, એવી જ રીતે Vadodara ના અલગ અલગ જે વિસ્તાર છે ત્યાં આગળ પર હવે Vadodara રામમય થઈ ગયું છે અને તમામ જે યુવાનો છે, સલાટવાડાના જે લોકો છે, એમના દ્વારા પણ મોટી મોટી ધજા લગાવવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો ટુ વ્હીલર, જે ટુ વ્હીલર પર પણ ભગવાન રામના ઝંડા લઈને લોકો. સલાટવાડાના તમામ જે રોડ પર છે એક જ ભગવાન રામના અલગ અલગ કટઆઉટ લગાવવામાં આવ્યા છે, જે ધ્વજા છે એ લગાવવામાં આવી છે. શું કહેશો, કેવી તૈયારીઓ કરી રહ્યા છે ભગવાન રામની સ્વાગત માટે?
જય શ્રી રામ. હવે એવું છે કે આ પતાકા જેટલું સારું દેખાય, મોદી સાહેબની પણ ઈચ્છા છે કે કરવું છે, એના હિસાબથી અમે તૈયારી કરી રહ્યા છે. પતાકા લગાવીએ છીએ, સિરીઝો લગાડીએ છીએ, પછી ગાયનો વગાડીએ છીએ. પણ પેલું વચ્ચે હમણાં પેલું એ થયું, બનાવ બન્યો, એના થોડું શાંતિથી કરીશું બસ.
કેવી તૈયારીઓ સલાટવાડાના રોડ?
સલાટવાડાનો રોડ પર જબરદસ્ત, તમે આમ જશો તો તમને દેખાશે કે કેવો આનંદ ઉત્સાહ છે પ્રભુ શ્રી રામને વધામણી કરવા માટે.
પ્રભુ શ્રી રામની વધામણી કરવા માટે Vadodara થનગનાટ છે અને Vadodara માં જે થનગનાટ છે એક સમગ્ર ભારતમાં એ થનગનાટ જોવા મળી રહી છે. એક જ નારો બધી જગ્યા લાગી રહ્યો છે, જય શ્રી રામ. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.